જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેલો ફ્રેન્ડ્સ, બધાને કહી દે.
હેલો ભાઈ.
હેલો ગાઈસ, આજનો વીડિયો ચાલુ કરી દીધો છે. અમારા તુલસીબા કપડાં ધોઈ રહ્યા છે, તમે જુઓ. બસ હવે કપડાં તોડી ના નાખતા. શું કર્યું એને?
શું કરવાનું?
કપડાં સૂકવી દેવાના?
હા.
બરોબર, અહીંયા સૂકવી દેવાના એમ ને? અને હવે ધોવાના?
હા.
એટલે આ રહ્યો એ ધોકો છે. હા,
હા.
આ કોનું ફ્રાક છે?
મારું.
તમારું છે એમ? નવું લાવ્યા હતા?
આ તમારા છો.
મારા લુગા છે? ઓય ઓય બાપા, આટલું બધું કામ તમને આપે છે? તુલસીબા તો ખાય એટલું કામ કરી નાખે છે. જો, બીજું કહો, ગીત બીત ગાઓ, ગીત બીત ગાતા ગાતા કામ કરો. ઓય ઓય ઓય, ધોકામાં જબરા મારે છે. તૂટી ના જાય હો. હુકવી ગયા?
બસ આટલા.
હુકવી દીધા એમ?
મારી વાળ.
હા.
હજી બીજા પડ્યા, બીજા પડ્યા.
આ આયુષ્યાની ટી શર્ટ છે, ઓલી મારો શર્ટ, મારી ટી શર્ટ છે. આયુષ્યાની ચડ્ડી છે.
આટલા જ છોકરા પડ્યા.
બરોબર.
કેમ?
હવે તમારે નિશાળ જવાનું? હમ આબુ બરોબર લો, આબુ ઘસો બરોબર, પછી પાણી નાખવાનું,
પાણી નહીં નાખતી.
પછી બ્રશ ઘસવાનું, પછી ધોકા મારવાના. ઓય ઓય ઓય. <laughs> માણસને ધોતી હોય એમ ધોવે.
હા.
હા, આ મેલી કેવી જો.
બહુ મેલી છે.
હા.
આયુષ્ય નીચે રમવા જાય ને એટલે મેલા કરી નાખે એમ.
એવો તે.
હા, બહુ મેલા કરી નાખે છે.
હજુ બીજા એના ત્રણ પડ્યા.
ત્રણ જોડી પડે હજુ બીજા.
હા.
બરોબર.
નવા એના કપડા પડ્યા, કેવા ધૂના કરીને આવે છે.
બધું બગાડે, ગાંડો છે નહીં, હે ને? હવે તુલસીબા તો ડાયા, શું કેવું? ઓવે ઓવે.
હજુ આનો તમને પડ્યા હજુ તમારા.
હજુ એટલા બધા પડ્યા. પછી બીજું શું શું કામ બાકી છે હજુ તમારે?
હજુ વાસણ.
હજુ વાસણ બાકી, કપા ધોયા, પછી રાંધવાનું રસોઈ બાકી, પછી બધું કેટલું બધું કામ છે તમારે.
હા હા.
ઓય ઓય બાપા, આટલું બધું કામ કરો તમે.
કેવા ધૂના કર્યા જો.
જૂના કરી નાખ્યા છે ને, પહેરતા જ નહીં આવડતું નહીં.
તમે.
મારું છે?
બીજા કોઈ નહીં.
હા, મારું છે ને. બરોબર. આબુ ઘસો, ઘસો ને. હવે બરસ ઘસો, ધોકા મારો. જોજો, ટી શર્ટ તોડી ના નાખતા.
ના ના તોડીએ.
બસ, લો હવે મૂકી દો.
એ
હા, હુકવી ગયો ને.
તમારા ઉપર આવશે. હજી એક છે.
હવે હવે તારે કહી દો.
હજુ તે. હજુ.